વડોદરાના વાઘોડિયા તાલુકામાં આવેલ રાજપુરા ગામની સીમમાં ટ્રેક્ટરની ટ્રોલીમાં પૂળાની નીચે છુપાવેલો દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે. અહીં દારૂની મોટા પાયે હેરાફેરી થતી હોવાની બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી, જેમાં મુખ્ય સૂત્રધાર શૈલેષ ચૌહાણે પોતાના ટ્રેક્ટરની ટ્રોલીમાં દારૂનો જથ્થો લાવી રાજપુરા ગામમાં રહેતા બળવંતસિંહ ચૌહાણના ખેતરમાં મૂક્યો હતો. ત્યારે પોલીસે અહીં દરોડો પાડી તપાસ કરતા મકાઈના પૂળા નીચેથી ચાર લાખ ઉપરાંતનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. સમગ્ર મામલે પોલીસે ત્રણ આરોપીઓને ભાગેડુ જાહેર કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. ગુજરાત હાઈકોર્ટના પરિપત્ર અનુસાર મેજિસ્ટ્રેટ કોર્ટે સાંજે પાંચ વાગ્યા પછી ચેમ્બરમાં જ્યુડિશિયલ કામ કરવાનું હોય છે. તેમ છતાં મોટાભાગની મેજિસ્ટ્રેટ કોર્ટ દ્વારા સાંજે પાંચ વાગ્યા પછી ઉપલી અદાલતના જામીન હુકમ અંગે જામીન સ્વીકારવાનું ના પાડવામાં આવતા વકીલોમાં રોષની લાગણી ફેલાઈ હતી, જેને ધ્યાનમાં રાખીને બાર એસોસિએશન દ્વારા ચીફ કોર્ટ સમક્ષ ઉપલી કોર્ટ દ્વારા જામીન પર મુક્ત થયેલા આરોપીઓના જામીન સાંજે પાંચ વાગ્યા પછી સ્વીકારવાની માંગ કરવામાં આવી છે. તાજેતરમાં રાજ્યભરના મદ્રેસાઓમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેનો મુખ્ય હેતુ મદ્રેસામાં જતા બાળકો સામાન્ય શિક્ષણ પ્રાપ્ત કરે છે કે નહીં તે જાણવાનો હતો. ત્યારે મદ્રેસાઓમાં કરવામાં આવેલા સર્વેમાં સાત હજાર જેટલા બાળક ફક્ત ધાર્મિક શિક્ષણ લઈ રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે, જેમાં અમદાવાદ શહેરમાં પણ બસો બાળકો ફક્ત મદ્રેસાનું શિક્ષણ મેળવી રહ્યા છે, જેથી હવે આવા બાળકોને રેગ્યુલર શિક્ષણ તરફ વાળવાનો પ્રયાસ કરવામાં આવશે.